રાજુલા તાલુકામાં આહિર સમાજના ત્રણ પરિવાર વચ્ચે થયા વેરના વળામણા. ત્રણ પરિવાર વચ્ચે પચાસ વર્ષથી પચાસ વર્ષથી ચાલતા વેરનો અંત આવ્યો છે. ખાંભલિયા ગામના વાઘ પરિવાર, ઝાંઝરડા ગામના વાવડીયા પરિવાર અને ઊંટિયા ગામના લાખ લાખણોત્રા પરિવાર વચ્ચે ચાલતા વેરનો અંત આવ્યો. સાધુ સંતોની હાજરીમાં ત્રણેય પરિવારનું મિલન થયું. જુદા જુદા ત્રણ નાઘેરા આહિર પરિવાર વચ્ચે પાંચ દાયકાના લાંબા સમયથી વેર ચાલ્યું આવતું હતું અને અત્યાર સુધીમાં છ લોકોનો ભોગ લેવાયા છતાં સમાધાન નહોતું કરાયું. હવે સાધુ સંતોની હાજરીમાં આ ત્રણેય પરિવારના મોભીઓને એકઠા કરીને વેરના વળામણા કરાયા છે. ત્રણેય પરિવારોએ વાંધા વચકા ભૂલવાનો સંકલ્પ લીધો. સમાજના મોભીઓએ કહ્યું કે સમાધાન એ જ મૂડી છે, હવે ઝઘડો નહીં કરીએ.
ત્રણેય પરિવારનું સંતોની હાજરીમાં ઊંટિયા નિવાસી લાખણોત્રા પરિવાર, સ્વર્ગવાસ કાવુભાઈ નાકરાભાઈ લાખણોત્રા તથા એભલાતા સ્વર્ગવાસ એભલાતાથી માંડીને સુખાતાથી માંડીને એ પરિવાર, ખાંભલિયા વાઘ પરિવારમાં સ્વર્ગવાસ ટીડાભાઈ સામતભાઈ વાઘથી સ્વર્ગવાસ ઝીણા હતા, સ્વર્ગવાસ ભીખા હતાથી માંડીને ઝાંઝરડા નિવાસી વાવડીયા પરિવારથી સ્વર્ગવાસ આમદભાઈ ભીખાભાઈ વાવડીયા, સ્વર્ગવાસ દેવતભાઈ ભીખાભાઈ વાવડીયા, આ ત્રણેય કુટુંબનું આજ રોજ સમાધાન પચાસ વર્ષ જૂનું, આજ પહેલી અમારે જૂનો સમાધાનમાં આ પહેલી અમારે એક સારો અમને રિસ્પોન્સ મળ્યો છે. એમાં યુવા પેઢી, સમાજના આગેવાનથી માંડીને બધાય સંતો દ્વારા આવીને આવી અમને પ્રેરણા મળે. સાધુ સંતોના અમે આભારી છીએ.
જય શ્રી રામ. વૃંદાવન ધામ રામપરામાં રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રાજેન્દ્રદાસ બાપુની નિષ્ઠામાં અને શિહોર જગ્યાના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી જીણારામ બાપુ તેમજ કાંબલિયા જગ્યાના મહંત બીજલ ભગતની હાજરી તેમજ નાઘેરા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આ ત્રણ પરિવારોનો વર્ષો જૂના વેરના આજે વળામણા કરવામાં આવ્યા છે. સમાજને આંગળી સીંધવાનું અને એક મિસાલ બનવાનું આ સૌભાગ્ય નાઘેરા સમાજે કર્યું છે. વર્ષો જૂના વેર આજે પૂર્ણ કર્યા. સમાજને જો પ્રગતિ કરવી હોય તો વેર વસૂલાત કરવાથી પૂરું નથી થતું, વેરનું સમાધાનથી આ સમાજનો વિકાસ અને ભાવિ પેઢીની ઉન્નતિ થાય છે.
અહીંયા નાગેરા આહિર સમાજ ખાસી માત્રામાં રહે છે અને પિછલા પચાસ વર્ષોથી આપસમાં ગતિરોધ થઈ ગયેલું, ડખા થયેલું ગઈ, એના માટે આજે બધા સંતો મહંતો, ખાસ કરીને ભક્તિરામ બાપુ અને જીનારામ બાપુ ખાંભલિયાના મહંત શ્રી અને ખાસી માત્રામાં આહિર સમાજના નાગેરાના આગેવાનો અહીંયા એકત્રિત થયા અને પચાસ વર્ષનું જે જૂનો ઇતિહાસ છે એને એક તરફ નકારીને આજે નવો ઇતિહાસ કાયમ કરી રહ્યા છે.